Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો city police station P I traffic શાખા અને દબાણ શાખાની સંયુક્ત ઓપરેશન અંતર્ગત લહેરીપુરા દરવાજા, એમજી રોડ, માંડવી, પાણીગેટ રોડ, જૂની ઘડી, યાકુતપુરા સોડા ફેક્ટરી, ચાંપાનેર ગેટ, અડાણિયા પુલ ચાર રસ્તા થઈ યાકુતપુરા વોર્ડ નંબર ચૌદની કચેરી સુધી દબાણો દૂર કરાયા.
ટ્રાફિક અવેરનેસ મંથ ચાલતો હોય, અ, મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અનુસાર સીટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાં જ્યાં પણ દબાણ થયા છે, ટ્રાફિકને અડચણ થતું હોય તેવી જગ્યાએ દબાણ શાખા તથા સિટી પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા ટ્રાફિક શાખા દ્વારા સંયુક્ત ઝુંબેશ રાખવામાં આવેલ છે અને જ્યાં પણ દબાણની કરેલું હોય દુકાનોવાળાએ કે લારીવાળાએ, એ દબાણ લઈ લેવામાં આવે છે અને તમામ દુકાનવાળા જે માલિકો છે તેમને સમજ કરવામાં આવેલ છે કે આપના ત્યાં જે પણ ગ્રાહકો આવે તેને વ્યવસ્થિત વાહન પાર્ક કરાવવા, ટ્રાફિકને અડચણ ના થાય અને વડોદરા શહેરની જનતાને ટ્રાફિકનો સામનો ના કરવો પડે એ પ્રમાણની કાર્યવાહી કરવામાં આવે છે.